જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો, ભજનના અંતે કે દરરોજ આપણે પૂજાપાઠ કરતા હોય તો પૂજાના અંતે ભગવાન પાસે નાનકડી ક્ષમા પ્રાર્થના છે, તો તેને વર્ણવું છું. તો ચાલો સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ પરમાત્મને નમઃ. જોજો હૃદયના ભાવ પ્રભુ બીજું કાંઈ ના જોશો, બીજું કાંઈ ના જોશો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો. સારો કે નરસો ડાયો કે ગાંડો બાળ તમારો, સારો નરસો ડાયો કે ગાંડો બાળ તમારો, પ્રભુ બાળ તમારો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો, તો માફી દઈ દેજો. ભાવ સહિત કે ભાવ વિના પણ પૂજા કરતો તમારી, ભાવ સહિત કે ભાવ વિના પણ પૂજા કરતો તમારી. આવો સાચો ભાવ, આવો સાચો ભાવ, તમે સદભાવ ભરી દેજો, તમે સદભાવ ભરી દેજો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો, બાળકને માફી દઈ દેજો. હાથ જોડીને આપની સામે માફી હું માગું, હાથ જોડીને આપની સામે માફી હું માગું, પ્રભુ માફી હું માગું. ભક્તિ કરેલા દિલથી ભગવાન મસ્તક હું નમાવું, ભક્તિ કરેલા દિલથી ભગવાન મસ્તક હું નમાવું. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો. આજે કરી કૃપા, આજે કરી કૃપા પ્રભુ એવી હંમેશા કરજો, પ્રભુ એવી હંમેશા કરજો. થઈ હોય કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો, તો માફી દઈ દેજો.
અજ્ઞાની શું કંઈ ન જાણું આવન કે વિસર્જન. અજ્ઞાની શું કાંઈ ન જાણું આવન કે વિસર્જન. ન જાણું આવન કે વિસર્જન. દુનિયાના દાતાર ભગવાન તમને શું હું આપું? દુનિયાના દાતાર ભગવાન તમને શું હું આપું? જીવનના આદેશ, જીવનના આદેશ પ્રભુ દિલમાં આવી કેજો, વાલા દિલમાં આવી કેજો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો. થઈ હોય જો કાંઈ ભૂલ પ્રભુ તો માફી દઈ દેજો. સારો કે નરસો, ડાયો કે ગાંડો, બાળ તમારો, હું તો બાળ તમારો. જોજો હૃદયના ભાવ પ્રભુ બીજું કાંઈ ના જોશો. જોજો હૃદયના ભાવ પ્રભુ બીજું કાંઈ ના જોશો. જય શ્રી કૃષ્ણ મિત્રો. સરસ મજાના હૃદયના ભાવ પ્રગટ કરતી પ્રાર્થના છે, તો અવશ્ય ભગવાન પાસે ગાજો અને એકવાર અવશ્ય સાંભળજો. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. જય શ્રી કૃષ્ણ.